તો આ તરફ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના Surat ખાતેના આગમન બાદ ચારે તરફ આવતા તમામ માર્ગ પર ભારે traffic jam જોવા મળ્યો હતો. Surat શહેર પોલીસની ટ્રાફિક સિસ્ટમ ફેલ થવાના કારણે આ સમસ્યાઓ ઊભી થવા પામી હતી. કોઝવેના રૂટની કોઈ પણ જાતની જાણકારી રૂટની પોલીસે નાગરિકોને ડાયવર્ઝન માટેની જાણકારી નહીં આપી હતી અને જેને લઈને સ્કૂલ અને નોકરી અર્થે આવતા લોકો સમયસર નોકરી પર પહોંચી શક્યા ન હતા. શહેરના અલગ અલગ માર્ગ પર કોન્વેને લઈને સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેની પાછળ શહેર ટ્રાફિક પોલીસ સિસ્ટમ ફેલ થવાના લઈને સમસ્યા ઊભી થઈ હતી. સરદાર માર્કેટથી લઈને અડાજણ સુધી લોકો કલાકો સુધી આ traffic જામમાં ફસાઈ ગયા હતા. એમ્બ્યુલન્સ, સિટી બીઆરટીએસ, એસટી બસની સહિતના તમામ વાહનો આ traffic જામમાં ફસાયા હતા. સ્કૂલે જતા, સ્કૂલેથી આવતા બાળકો અને કેટલાક નોકરી કરતા વર્ગ તેમના નિર્ધારિત સમય કરતા ઓફિસે 1થી 2 કલાકથી વધુ સમય મોડા પહોંચ્યા હોવાના લઈને શહેર ટ્રાફિક પોલીસ પર પોતાનો આક્રોશ કાઢ્યો હતો. જ્યારે પણ VVIP movement હોય છે ત્યારે શહેર ટ્રાફિક પોલીસ અને પોલીસ અધિકારી દ્વારા શહેરના કેટલાક રસ્તાઓના રૂટ ચેક કરવામાં આવતા હોય છે. અમુક રસ્તાઓ બ્લોક હોય છે ત્યારે ડાયવર્ઝન આપવામાં આવતું હોય છે, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિર્ધારિત કાર્યક્રમમાં સમય મર્યાદાને લઈને આ રૂટની માહિતી સ્થાનિક શહેરીજનો પાસે નહીં હોવાને લઈને મુશ્કેલી સર્જાઈ હતી.